નમસ્કાર, હું છું આરઝુ અને આપ જોઈ રહ્યા છો our Gir Somnath પર સાંજનું સરવૈયું. તો ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. ચાંદીપુરા વાયરસે મચાવ્યો હાહાકાર. ચાંદીપુરાનો આંકડો પહોંચ્યો એકસો પચીસ ને પાર, મૃત્યુ આંક પણ વધીને પહોંચ્યો અડતાલીસે. ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કહેર દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે ચાંદીપુરાના કેસોની સંખ્યા એકસો ને સત્યાવીસ થઈ ગઈ છે, જ્યારે રાજ્યભરમાં અત્યાર સુધીમાં અડતાલીસ લોકોના મૃત્યુ થયા છે. રાજ્યમાં ચાંદીપુરાના સૌથી વધુ પંદર કેસ પંચમહાલમાં જોવા મળ્યા છે, જ્યારે સાબરકાંઠા અને અમદાવાદ શહેરમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના બાર બાર કેસ, અરવલ્લી અને મહેસાણામાં સાત, રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબીમાં પાંચ પાંચ કેસ સામે આવ્યા છે. ત્યારે સમગ્ર રાજ્યમાં ચાંદીપુરાના કેસની વધતી સંખ્યાથી આરોગ્ય વિભાગ દોડધામ મચી ગઈ છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં અનેક જિલ્લાઓમાં મેઘરાજા કરશે દે ધનાધન. સુરત, જુનાગઢ પર ફરી આફતના એંધાણ. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ છવાયેલો છે. મેઘરાજા મન મૂકીને વરસી રહ્યો છે. કેટલાય વિસ્તારોમાં મેઘરાજાની દમદાર બેટિંગને કારણે વરસાદી પાણી ભરાઈ ગયા છે. આ બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાને કારણે ગુજરાતભરમાં આગામી બે દિવસ માટે ઓગણત્રીસ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ આગામી પાંચ દિવસ સુધી રાજ્યભરમાં વરસાદી માહોલ રહેશે એવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે જ આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે. ગીર સોમનાથના જમજીર ધોધના અદ્ભુત આકાશી દ્રશ્યો સામે આવ્યા. ગીર સોમનાથ જિલ્લાના ગીર વિસ્તારમાં આવેલ પ્રખ્યાત જમજીર ધોધના આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. ચાલુ વર્ષે ચોમાસાના પ્રથમ રાઉન્ડમાં જ ગીર જંગલ અને આસપાસના વિસ્તારોમાં સામેલાધાર વરસાદ વરસ્યાના પગલે નદી નાળાઓમાં પૂર આવતા આ વિસ્તારમાં આવેલા ધોધમાંથી અવિરત પાણી વહી રહ્યું છે. ત્યારે પ્રખ્યાત જમજીરના ધોધમાંથી વહેતા પાણીના ડ્રોનમાંથી જોવા મળ્યા આહલાદક દ્રશ્યો. ગુજરાત ભાજપના કેટલાક સિનિયર નેતાઓને અન્ય રાજ્યોના રાજ્યપાલ બનાવી શકાય છે. આ માટે હાલ ગુજરાતના વિજય, ભૂપેન્દ્ર અને નીતિન સાહેબનું નામ ભારે ચર્ચામાં. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ થવા જઈ રહ્યો છે. પરિણામે ગુજરાતના નવા રાજ્યપાલ તરીકે કોની નિયુક્તિ થશે એ મુદ્દે અટકળો વહેતી થઈ છે. સૂત્રોના મતે રાષ્ટ્રપતિ ભવન દ્વારા એકાદ બે દિવસમાં જ ગુજરાતના નવા રાજ્યપાલની નામની જાહેરાત થઈ શકે છે. ત્યારે આ વચ્ચે એક નવી ચર્ચાઓ વહેતી થઈ છે. ગુજરાત ભાજપના રિટાયરમેન્ટ તરફ જઈ રહેલા કેટલાક સિનિયર નેતાઓને રાજ્યપાલ બનાવી શકાય છે. ગુજરાત વધુ બે નેતા રાજ્યપાલ બની શકે છે, જેમાં હાલ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, નીતિન પટેલ અને વિજય રૂપાણીના નામ ચર્ચામાં છે કે અત્યાર સુધીના તેર ગુજરાતી અન્ય રાજ્યના રાજ્યપાલ બન્યા. ગુજરાતમાં થાકરડા શબ્દ વાપરવા પર સરકારનો પ્રતિબંધ. અપમાન તિરસ્કારની લાગણી અનુભવાતી હોવાની રજૂઆત થતા લેવામાં આવ્યો મહત્વનો નિર્ણય. રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે એક શબ્દ પર પ્રતિબંધ લગાવ્યો છે. સરકાર દ્વારા થાકરડા શબ્દ ઉપયોગ પર પ્રતિબંધ લગાવાયો છે. સામાજિક લાગણી દુભાય તેવા શબ્દ પ્રયોગ પર પ્રતિબંધ મુકાયો છે. શબ્દ પ્રયોગથી રાજ્યની નવ જ્ઞાતિઓ પર સીધી અસર પડતી હતી. તેથી મહેસૂલી રેકોર્ડ તથા પંચાયતી રેકોર્ડમાં શબ્દ દૂર કરવા તથા સંબોધિત નકારવા પણ સૂચના અપાઈ છે. લીંબડી અમદાવાદ હાઈવે પર છ મહિના પહેલા ખુલ્લા મુકાયેલા બ્રિજ પર પડ્યું ભ્રષ્ટાચારનું મસમોટું ગાબડું. સુરેન્દ્રનગર અમદાવાદ લીંબડી હાઈવે પર આવેલા ઓવરબ્રિજ પર મસમોટું ગાબડું. આશરે આઠથી દસ ફૂટનું ગાબડું પડતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. છ મહિના પહેલા ખુલ્લા મુકાયેલા બ્રિજને એક સાઈડ બંધ કરી અને સમારકામ કરવામાં આવી રહ્યું છે. એક વર્ષ પહેલા જ પાંચસો કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો બ્રિજ, પરંતુ ચોમાસામાં પડ્યું ભ્રષ્ટાચારનું ગાબડું. અમદાવાદમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની મોટી કાર્યવાહી. બાળકોને લાવી ભીખ મંગાવવાના ધંધાના મોટા રેકેટનો પર્દાફાશ. અમદાવાદ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની મોટી કાર્યવાહી. પંદર બાળકોને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે મુક્ત કરાવ્યા. રાજસ્થાનના અંતરિયાળ ગામમાંથી બાળકોને શહેરમાં લાવી એક દિવસના એકસો પચાસ રૂપિયા આપી ભિક્ષાવૃત્તિ કરાવાતી હતી. અલગ અલગ નવ ફરિયાદો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. અંતરિયાળ ગામડામાંથી ગરીબ બાળકોને પરિવારોને શહેરમાં લાવી અને ભિક્ષાવૃત્તિના ધંધામાં ખસેડવામાં આવે છે. ગુજરાત પોલીસમાં બદલી બઢતીનો દોર ચાલુ થશે. ગુજરાતમાં પીઆઈની નવી ઊભી થયેલી બસો પોસ્ટ બહુ જલ્દી ભરાશે. આવતા સપ્તાહમાં બસો પાંત્રીસ પીએસઆઈને મળશે પીઆઈના પ્રમોશન. રાજ્યના બસો પોલીસ સ્ટેશનને અપગ્રેડ કરી પોલીસ ઇન્સ્પેક્ટરની નિમણૂક કરાશે. રાજ્યની બસો આઉટપોસ્ટને અપગ્રેડ કરાશે અને એએસઆઈની જગ્યાએ પીએસઆઈ મુકાશે. અગ્નિપથ યોજનાને લઈને ગુજરાત સરકારની મોટી જાહેરાત. અગ્નિવીરોને આર્મ્ડ ફોર્સ અને એસઆરપી ભરતીમાં પ્રાથમિકતા અપાશે. ગુજરાત સરકાર તરફથી જાહેરાત કરવામાં આવી છે કે સરકારી નોકરીઓમાં અગ્નિવીરોને પ્રાધાન્ય આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ અંગે ટ્વીટ કરીને જાણકારી આપી છે કે અગ્નિવીરોને આર્મ્ડ ફોર્સ અને એસઆરપી ભરતીમાં પ્રાથમિકતા આપવાની જાહેરાત કરવામાં આવી છે. શિક્ષણ રાજ્યમંત્રીના જિલ્લામાં શિક્ષકો મેટ પર સૂઈ વિદ્યાર્થીનીઓ પાસે નખાવી રહ્યા છે પંખાની હવા. વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. શિક્ષણ મંત્રી સંદીપસિંહના ગૃહ જિલ્લાની એક પ્રાથમિક શાળામાં એક શિક્ષક વર્ગની અંદર મેટ પર સૂઈ રહ્યો છે અને ઊંઘનો આનંદ માણી રહ્યો છે. શાળામાં ભણતી માસૂમ છોકરીઓ પંખાથી તેમના પર હવા ઉડાડી રહી છે. તે જ સમયે શિક્ષકના આ કૃત્યનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
આ શાળાના બાળકોના પરિવારજનોનું કહેવું છે કે તેઓ તેમના બાળકોને શાળાએ મોકલે છે, પરંતુ તેમને કંઈક બીજું કરવા માટે બનાવવામાં આવી રહ્યા છે. વાયરલ વિડીયો અલીગઢ જિલ્લાનો ધનીપુર પ્રાથમિક શાળાનો હોવાનું કહેવાય છે. ફરી મળીશું our Gir Somnath સાથે એક નવા એપિસોડમાં. ગીર સોમનાથ સહિત ગુજરાતભરના તમામ સમાચાર અને માહિતી માટે અત્યારે જ ફોલો કરો અવર ગીર સોમનાથને. ધન્યવાદ.